Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાના જાંબા ચોકી ફળિયાની એક એકવીસ વર્ષની આદિવાસી કન્યા એનો મૃતદેહ મળી આવ્યો છે સંદિગ્ધ અવસ્થામાં. તે છોકરીનું નામ કૈલાશબેન ભૈલાલભાઈ રાઠવા છે, ઉંમર વર્ષ એકવીસ, ભૈલાલભાઈ પુરસિંહભાઈ રાઠવાની છોકરી. આ અંગે કદવાલ પોલીસ મથક ખાતે મરણ જનાર કૈલાસબેનના પિતા ભૈલાલભાઈ પુરસિંહભાઈ રાઠવાએ જાહેરાત પણ આપી છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. આ છોકરી મામાના ઘરે મુવાડા ગામ ગણેશમાળા ફળિયામાં જવા નીકળી હતી અને કોઈક અગમ્ય કારણસર જાંબા ચોકી ગામની સીમના સીમોડા પર ગુગલધાર ટેકરી પાસે આવેલું એક ખેતર છે. સાવજીભાઈ હિંમતભાઈ રાઠવા તેઓ વીરપુરના રહેવાસી છે અને એમના ખેતરના શેડા ઉપર આ મૃતદેહ ઊંધો પડેલો મળી આવ્યો હતો અને એનું મોઢું પણ ઊંધું એ પ્રકારે. અને પોલીસે સઘળી કાર્યવાહી કરી છે. નાયબ મામલતદાર પણ ત્યાં પહોંચ્યા હતા અને પીએસઆઈ જેતપુર પાવીના ચાર્જમાં છે કદવાલ પોલીસ મથકના એમ બી સોલંકી, તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને ઇન્ક્વેસ્ટ સહિતની કાર્યવાહી કરી અને મૃતદેહને કદવાલ સીએચસીમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. આ જગ્યા ઉપર જવા માટે પોલીસને અને તંત્રના અધિકારીઓને ખાસી તકલીફ પણ પડી હતી, કેમ કે પગદંડી માર્ગે જવું પડે એમ હતું. વરસાદ પણ પડતો હતો. છતરીઓ લઈને અધિકારીઓની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી. એક એકવીસ વર્ષની આદિવાસી કન્યા કૈલાશબેન ભૈલાલભાઈ અપરિણિત હતી અને આ પ્રકારે જે બનાવ બન્યો છે એને લીધે ચકચાર મચી છે. કન્યાના હાથમાં રૂમાલ હતો, ટુવાલ, અને એનો એક છેડો એના પગમાં બાંધેલો હતો અને બીજો છેડો છે કંકોડા, એટલે કંટોળા જે કહીએ છીએ આપણે, તેની પોટલી વાળેલી હતી અને એના હાથમાં હતી. કદાચ એમ પણ બની શકે તે કંકોડાની વાડીમાં ગઈ હોય ને તેથી કંકોડા તોડી લાવવા માટે પણ પ્રયાસ હોઈ શકે છે. કદાચ એવી પણ કેટલાક શંકા વ્યક્ત કરે છે કોઈક જાનવર પણ કરડ્યું હોઈ શકે. શું વાત છે તો પોલીસ તપાસમાં બહાર આવશે. કન્યાનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે દવાખાનામાં મોકલી આપવામાં આવે છે. આવતીકાલે સવારે પોસ્ટમોર્ટમ થશે, ત્યાર પછી જ તમામ રહસ્યો પરથી પડદો પણ ઉઠી શકે છે, કારણ કે બનાવ છે અત્યારે અકસ્માત મોતના કાગળો કરવામાં આવ્યા છે. આ જે છોકરી છે કૈલાશબેન, એના શરીર પર હાથ પણ છોલાયેલો હતો અને ગળામાં પણ ઈજા જે ચિહ્નો હતા એમ સ્થાનિક લોકો કહી રહ્યા છે. પોલીસ છે તે તમામ બાબતોને નિરીક્ષણ કરી રહી છે, મોનિટરિંગ કરી રહી છે અને આવતીકાલે જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ, પ્રાથમિક રિપોર્ટ જ્યારે પોલીસને મળશે ત્યારે ખબર પડશે ખરેખર એમાં શું છે અને તેના આધારે આગળ શું કરી શકાય છે તે અંગે આગળની પણ કાર્યવાહી પોલીસ કરી શકે છે. જો કે અત્યારે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. જનરલી આ પ્રકારની અવસ્થામાં પોલીસ આવી જ કામગીરી કરતી હોય છે અને જે કદવાલ પોલીસ મથકના પીએસઆઈ છે તે રજા પર હોવાને કારણે જેતપુરપાવી પીએસઆઈ છે ચાર્જમાં છે, તેઓએ સઘળી તપાસ પણ કરી છે, ફરિયાદ પણ નોંધી છે અને તપાસ પણ કરી રહ્યા છે. અકસ્માત મોત દાખલ કરી અને કૈલાશબેન ભૈલાલભાઈ રાઠવા જે મરણ જનાર છે એમને પોસ્ટ